ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો અમે આવ્યા છે ચીકુની વાડીમાં. તો ચીકુ તો બહુ લાગ્યા છે વાડીમાં, તમે જોઈ શકો છો. વીડિયો તો બધા મારા જોવો છો, પણ કોઈ લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કોઈ કરતું નથી. આ ચીકુની વાડી છે, એમાં આવ્યા છે. ચીકુ બહુ લાગ્યા છે, પણ હજુ પાક્યા નથી, હજુ કાચા છે ચીકુ. ચીકુની વાડી છે. એક હાથમાં પકડ્યું તો પાકેલું નીકળ્યું, તો આ પાકી ગયું છે ચીકુ. બહુ મીઠા છે ચીકુ, ખાવા હોય તો. ચીકુ પાકવાની વાર છે હજી. અમારા ગામડામાં આ રીતની વાડી છે. આંબાની તો તમે જોઈ જ છે આગળના વોલુમાં. ચીકુની વાડી છે. અમારા ગામડામાં આ બધી વાડીઓ છે આવી. આવ્યા છે ગામડે ચીકુની વાડીમાં. ચીકુ કેવા લાગ્યા છે જોવા માટે. ચીકુ ખરી જાય છે તો દવા છાંટવા માટે આવ્યા છે ચીકુની વાડીમાં. તો આ ચીકુ લાગ્યા છે. વિડીયોને હવે દવા છાંટશું ચીકુને. આવ્યા છે વાડીએ તો. તો આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. નવા હોય તો વિડીયોને સબસ્ક્રાઈબર કરજો. મારા વીડિયો બધા એન્ડ સુધી જોતા રહેજો. હવે હજુ આંબાની સિઝન છે, તો હજુ મોર આવ્યા છે તો જ આ વાડીમાં જઈશ. તો બાય ફ્રેન્ડ્સ.